મારું નામ Viha Jani છે અને હું એક સ્વિમર છું, national-level swimmer છું. હું છેલ્લા 12 વર્ષથી સ્વિમિંગ કરું છું અને હું 9 વર્ષની હતી ત્યારે હું સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને Khel Mahakumbh માં પહેલી વાર રમી હતી અને ત્યારે મારા મેડલ્સ મળ્યા હતા. મારી મોટી બેન છે ને, એ હું 3 વર્ષની હતી ને ત્યારથી સ્વિમિંગ કરતી, તો એને જોઈને મને પણ થયું કે ના, મારે સ્વિમિંગ કરવું છે અને એ મેડલ્સ લેતી એટલે પછી આમ જોઈને થયું કે મેડલ્સ તો મારે જોઈ છે, એટલે પછી મેં બી સ્વિમિંગ ચાલુ કર્યું. મને પહેલેથી જ એક્સાઇટમેન્ટ હતું સ્વિમિંગ શીખવા માટે, એટલે જ્યારે બી મારા કોચ મને શીખવાડતા ત્યારે હું હંમેશા રેડી રહેતી એ શીખવા માટે, એટલે કોઈ દિવસ વાંધો જ ન આવતો, બહુ જલ્દી ગ્રાસ્પ કરી લેતી. દરરોજની હું 4 કલાક પ્રેક્ટિસ કરું અને 2 કલાક ગ્રાઉન્ડ એક્સરસાઇઝ. મારો સૌથી પ્રિય સ્ટ્રોક હોય ને તો બટરફ્લાય, અને એમાં જ મારે બધા મેડલ્સ બધા વધુ પડતા બટરફ્લાયમાં જ મળેલા છે. સૌથી પહેલું મારે Khel Mahakumbh માં બ્રોન્ઝ મેડલ મળેલો હતો અને લાસ્ટ મારે સ્વિમિંગ એસજીએફઆઈ સ્ટેટ્સમાં મારે 2 ગોલ્ડ અને 1 સિલ્વર મળેલો છે. મારે ટોટલ 99 મેડલ છે અને એમાંથી 30 ગોલ્ડ છે અને બાકીના સિલ્વર અને બ્રોન્ઝ. બધાની બધાની મહેનત છે મારી પાછળ. મારા ફેમિલીનો તો સપોર્ટ છે જ, મારા દાદા બહુ એક્ટિવ રહ્યા છે હંમેશા મારી માટે. મારા પપ્પા ઓફિસની સાથે સાથે મારું સ્પોર્ટ્સ અને એડ્યુકેશનમાં બી ધ્યાન આપતા. મમ્મી ન્યુટ્રિશનિસ્ટ બની ગઈ છે, શું ખાવું શું ન ખાવું બધું એના જ હાથમાં છે. અને મારી બેન પણ મારો ઓલ ટાઈમ સપોર્ટ રહ્યો છે અને એની સાથે મારા કોચનો પણ બહુ સપોર્ટ રહ્યો છે. એમને મારી ટેકનિક, સ્વિમિંગનું ઇમ્પ્રુવમેન્ટ બધામાં બહુ ધ્યાન આપેલું છે. સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયામાં મારે દિલ્હી થઈ હતી, જેમાં મારે 3 બ્રોન્ઝ મેડલ મળેલા છે. બસ હવે બ્રોન્ઝનું સિલ્વર અને પછી ગોલ્ડ પહોંચવું છે. ઇન્ટરનેશનલ તો પછી એ તો એ જ એમ છે કે છેલ્લે ઇન્ટરનેશનલ જ રમવું છે.